આ અમારી બિલ્ડિંગ છે, ક્વાર્ટર્સ છે.
મને હેપી બર્થડે છે, આવજો હેપી બર્થડે ઉજવવા.
ઉજવવાની રહીમા પેલા તો ઇન્જર્ડ થઈ ગયા. હું જોલા એ તો ભાગ્યો. હું થયું હાથમાં? સેફટી. આજ પ્લેયરો જો કે ઘટે જ નહીં. ઓહો, 15 હોલ જણા હતો ખરા, આમ ગોતવા પડતા હોય. આ રાતે અત્યારે 12:30 બધા સોડા પીવા આવ્યા તો દુકાન બંધ છે, કોઈ સોડા નથી પાતા અટાણે. બધીમાં રખડે સોડા ગોતવા આટું તો. નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ડ્યુટીથી આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને જમવાનું બાકી છે હજી. આજે ડેઈલી vlog ટાઈપ એક video બનાવું છું. ડેઈલી બનાવવાનું જોઈએ, હવે પોસિબલ છે કે નહીં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ ટ્રાય કરું છું. તો અત્યારે તો નાહી ધોઈને ફ્રેશ થઈ અને જમવાનું છે તો જમી લઈએ. તો જમવા બે ક્યાંય જમવાનું કાઢ્યું છે. તારે જમવું કે હે બાકી છે જમવું મારે ભેગું? તો જમી લઈએ. જમવામાં જો રોટલા છે, રોટલી છે, મરચાં છે, આમાં ડુંગળીના ખારિયા છે અને બીજું શું છે આમાં? શું છે આમાં? છે ગાજરનો હલવો. વાહ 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 વાહ. દહીં છે, અડદિયું છે, છાશ છે. તો ભૂખ પણ લાગી છે, તો હાલો જમી લો. હાલ હાલ બીજા. ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે 5:30. 5:30 ગુડ મોર્નિંગ કેમ ને આપણે ખાઈને હુઈ ગયા હતા. સાડે ઉઠી ડાસો ઉટકીને ફ્રેશ થયા છે. અહીંયા જો બીજું ખાવા દીધી. શું ખાધું? શું છે? દ્રાક્ષ. દ્રાક્ષ ઉપર બાકા કે ચાલુ થાય અત્યારે. પછી ક્યાં જવાનું છે દ્રાક્ષ ખાઈને?
ટ્યુશનમાં.
હે, ટ્યુશનમાં?
ટ્યુશનમાં.
આ તો ફટાફટ ખાઈ લે. સ્કૂલ ભાગી રહી હવે. સ્કૂલ જા કે ટ્યુશનમાં જા ને? ટ્યુશનમાં જાય. અત્યારે હાલના 7 વાગી ગયા છે. અહીંયા બહાર બેઠો છું, કઈ ને એકલો બેઠો છો. અથવાડ કરો. જયપ્રકાશ આવ્યો. જયપ્રકાશ, कैसे हो?
हाँ, बढ़िया बढ़िया।
बढ़िया।
हाँ, मस्त।
બહાર બેઠે.
આ અમારી બિલ્ડિંગ છે, ક્વાર્ટર્સ છે. ત્યારે અહીં બહાર બેહવા આવ્યા છે. અહીંયા છે આ વોલીબોલનું ગ્રાઉન્ડ છે. સાંજે આપણે વોલીબોલ પણ રમશું રાતના 9 વાગ્યા પછી. ઢીંગલી ટ્યુશનમાંથી આવી ગયા. શું કરે ઢીંગલી?
લેટન ચાલુ.
લેસન કરે. લેસન શું કહેવાય?
મમ્મા.
હોમવર્ક. હા, શું કરે હોમવર્કમાં?
એટલે તું એટલો.
હે? ક્યાં લખજે એકડો લખજે, કેમ લખાય? આ એલા એકડો બગડા જેવો થઈ ગયો હો, પણ એકડો કર્યો તો ખરા. બીજો બગડો આવડી ગયો હે? ક્યાં કરી દે? હા, આવડે તો ખરો, થોડોક આડાવરો થાય. આવડી જાય ને પછી તો. બીજું શું શીખાડ્યું અહીંયા ટ્યુશનમાં કે છે?
84, 89.
84, 89 ઇંગ્લિશમાં.
ઇંગ્લિશમાં.
હા, પછી તારો હમણાં શું આવશે?
Happy birthday.
Happy birthday. હે, તો આ મિત્રોને તો કંઈક કહી દે કે મારો હેપી બર્થડે આવશે.
મને હેપી બર્થડે છે, આવજો હેપી બર્થડે ઉજવવા.
ઉજવ તો ઉજવવાની હે ગાંડી. વોલીબોલ માટે તૈયારી કરી લઈએ હવે. લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ, હવે માણસો આવે એટલે ચાલુ કરી દઈએ. નેટમાં અટક્યું સરી ગયું યાર. નેટ બેટ હાલો તો નેટ બેટ બાંધી તૈયારી કરી દઈએ રમવાની. માણસો આવે એટલે તમારે રમવું હોય તો આવી જાઓ. હા, આટી કાઢવા જ આવી જાઓ યાર.
ઓહો.
બસ એટલી tight.
Ready ready.
Ready?
Ready ready.
કેજો કેજો.
Ready, હાલો.
બસ ને?
બસ, રેડી રેડી.
ફૂલ ટાઈટ એમ?
કાંઈ ઘટે નહીં.
હાલો તો હવે થોડા પ્લેયર આવી જાય એટલે ચાલુ કરીએ આપણે રમવાનું. આપણે પ્લેયર આવે છે ધીરે ધીરે બધા, ત્યાં હું બધા મેચ જોવા બેસી ગયા હે.
આપણે શક્તિ શું છે ભાઈ, રમવાનું ચાલુ કરો ને હવે.
હાલો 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 ચાલુ કરીએ, થોડીક ટાઈટ ઉડે થાય ને.
ટાઈટ ઉડાડવી. આ મેચ જોતા લાગે. શું છે મેચમાં?
કટોકટી હાલે.
જીતી જાઉં?
આરામ. જીતવાની આશા તો ઇંગ્લેન્ડની છે.
ઇંગ્લેન્ડની છે.
જીતશે.
અરે અરે, તો તો બહુ કરી યાર.
બેમાંથી એક તો જીતશે.
બેમાંથી એક જીતશે. બેમાંથી એક તો જીતશે. તમારું કેવું છે તાના ભાઈ?
કોક ને કોક જીતી.
કોક ને કોક જીતશે. તો આપણે અહીંયા કઈ ચાલુ કરો રમવાનું હવે?
આપણે હાલો હાલો.
હાલો, તમારી જ વાટ જોઈએ, બધા આવે જ થાય ને હવે.
હાલો.
ધીરે ધીરે પ્લેયરો આવે છે બધા.
ત્રણ ત્રણ જણા.
બધા આવે એટલે આપણે ચાલુ કરીએ રમવાનું હવે. આ રમ્યા પહેલા તો ઇન્જર્ડ થઈ ગયા. હું જોયેલા એ તો ભાઈ ગયો. હું થયું હાથમાં? સેફટી. પ્લેયર આવી ગયા અહીંયા, હવે રમવાનું ચાલુ કરી દીધું. કોણ હરખું ઊભું નથી.
વાહ વાહ અતુલ વાહ, શું વાત છે! બહુ ફોર્મમાં છે આજ. બાપ. આવી ગયો ભાઈ, વાહ.
ચાલો તો ગેમ જામી રમવા. આજ પ્લેયરો જો કે ઘટે જ નહીં. ઓહો,
ઓહો હો હો.
15-16 જણા હતો ખરા, આમ ગોતવા પડતા હોય. જબરી ગેમ જામી હો ભાઈ. હવે આજ આવી જાઓ, હાલો રમવા. આ ઘટે જ નહીં ભાઈ હવે. વાહ મોરી વાહ.
શું વાત છે! હારી હાલી.
તો જ્યાં ગેમ ચાલુ જ છે. કેટલા વાગ્યા ખબર? 12:08 થઈ, હજી ચાલુ જ છે. આમાં હજી તો આ કેટલા જણા થાક્યા નથી, બાકી બધા જો બેસી ગયા, થાકી ગયા હતી. આ બધા થાકી ગયા. સંજય થાકી ગયો?
તો એ બધા થાકી ગયા, બેસી ગયા અને આ બધા જો હજી ચાલુ જ છે, 12 વાગ્યા તો હજી. આ રાતે અત્યારે 12:30 બધા સોડા પીવા આવ્યા. તો દુકાન બંધ છે, કોઈ સોડા નથી પાતા અટાણે. બધીમાં રખડે સોડા ગોતવા હાટું. જો આ ગાંડા ગયા સોડા હાટું. ઓલા ઓલા બેગ તો પાછા ભાગી ગયા. જો હવે આનું કઈ નક્કી નહીં કેટલા વાગે રમાય. આપણે હવાની વહેલી ડ્યુટી છે તો હવે સુઈ જાય, બાકી હવારે પછી ભેગું થાય નહીં. તો આજના video લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.